તમને ખરેખર એમ થયું કે પછી ખાલી એક્ટિંગ કરો તમે મારછોરા એક્ટિંગ કરતો એમ તારા લગન હારું રકમ જોવા જોવ જલામ રકમનો ભાવ પૂછ્યો તો ભાવ હોમળીને જ મન થાય હદયનો હુમલો થી જો આમ તો હું લઈ દેલા ની આલતા ચાલતું એવું કઈ નથી આમ બી તો સમાજ સુધારામાં રકમ અન બધું બંધ કરી દીધું ખાલી રીત જ કરવાની હતી તમને કોને ભાવ પૂછવા જવા કે કઈ થીજી તો ત્યાર હું તો ઓંડા મરી જવાનો થશે રીત પણ બેટા રીત કરવા માટે બી રકમ જોઈએ કે નહીં જોઈએ હા એક વસ્તુ આલું પડે એટલો બધો ભાવ એટલો બધો ભાવ એમ મારે હુમલો થી જો હદયનો હુમલો થી જોમ પછી દવાખાને કોણ લીધી એલુ અરે સેટની ગાડી હતી ફોર્ચ્યુનર એમ કેમ

પણ તમારે ભાવ પૂછો એમ નહી જવાનું આટલા બધા મોંઘવારી ભાવ પૂછાય ફળિયાવાળાને વાળા મોકલું બરાબર છે તો હું જઈ આવતો તને હું લેવા મોકલું આ બધા આ બાબા હંગાટ લઈ જવાનો હતો ને મને એ તો હું વડીલ હું ચૂકતું છે હા તમે તમે તો પછી અંતે માર હગા હગાને ખબર કરે કે ની કોક ને ઓ માર માસીન માર ફોયનાન બધન કી દીધું માર બાપાર તારા દેનો હુમલો થી જો તમે હા બધન

અને ઓવર એક્ટિંગ નહીં કશું કહેતા જ નહીં ના ના કઈ નહીં બસ એમ પૂછે એટલું બોલવાનું આઈ આઈ એમ ના ના એમ કશું થી કરવાનું તેમ પડી રહો હારું લાજો ને આવ કમ્પ્લીટ ના એ તો હમલો એક વખત થઈ પણ ગોરુ ગોરુ અરે તમે કઈ બીમાર થોડી છો આ હારા છો રેડી ચૂપચાપ રહો નો ઓ બાપા ફોન છોરો આવે છે એમ લાગ્યો ફોન છોરો આવી જો ફોન છોરો આવી જો ઓ મોમા મોમા હું થયું તમને મોમા મોમા ઓય મોમા મારો મોમો વાગ જો હું થઈ જમા લાવ્યા આ કેળો લાવ્યો ને ટોટયો લાવ્યો આ લેવા પીવાની કઈ મોંઘુ કેટલું થઈ જુ બજાર મેં ભાળ તો ખરો કેટલા મોંઘા સો રૂપિયા નો એક નારિયળ મળે તો તું પાઇપો ખાલી હું લાલ લાવ્યો નારિયળ કયો ક્લીન આવશે तेरे પાઇપ નહીં કોમ લાગશે મારા ફોઈને છોરા મોમા મોમા કે કમ હું થયું ભોળા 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 એ મજુરી ગયેલા છે ખેતર મેં કોમ કોમ કરતા હશે એવું પૈસા પૈસા નહી આવ્યા તને ભોળા ના હું તો બે કેળો લાવ્યો તમારી હારું એ ખવાજે ખે ચાલશે ચાલશે હુમલો થયો હુમલો હુમલો અરે કોઈ નથી કરે ભૂણા થયો તાર ભાઈ હારું રકમ નો ભાવ પૂછવા લગન છે ને હમણે તાર રકમ નો ભાવ પૂછવા જો

અરે બાપા આવો કેવો યાર આ તે લગન કેન્સલ કરાવવા કરે મારી બુને કંજૂસ ને મારી બની ભી કેન્જૂસ આ કસુ ની બે કેડો મોકલ્યા અને એના એના ના લ્યા છે પણ હવે વાપરી ખાઈ જો છે હા બેટા સાચી વાત છે ઓ પેલું બીજો કો ભાગો આવે કે આ પેલો માસીન છોરાવ એમ લાગે છે હવે આ તમે જરીક વ્યવસ્થિત કરો તમે તો હડક જણ ભારે બીમાર હોય એવું કરો

બરોબર ના ના તમે નથી દુકાને કે સફરજન નો ભાવ એટલો બધો ને કે મેં પૂછ્યું મને આવી

ચાર ચાર પાંચ પાંચ છ છ હાથ આધાર લીધો હતો આ તો આવું તીયું તેર ખબર પડી ને કુણ પોતા નું કુણ પાર કે આ બધું આવું થાય તેર ખબર તમે તો એમ જોણ તેલા મારતા કઈક થાશે એટલે ઢગલા વળી જશે મન તો જ તું સેવા કરવા હડી મેલ છે પણ આ તા કોઈ આવ્યો ની કોઈ હગુ આવ્યો ની આ છોરન મોકલે મોકલી છૂટ્યો પડી ગયો પાર ઓ બુઆ બુઆ મારા બુઆન હોતી જો મારી નથી જો હજુ હું જીવતો છું એમ

તમારાગર કેળા લાવે મારે લાવે મારે નારિયલ પીડવાના એ મને કેળા ખવડાવે એમ તેર અરે મને ઝાડા થી જેમ કીધું એટલે હું કેળા ની આવ્યું નહી તો નારિયલ ની આવું કીધું મને એમ એ મને આવ્યું કીધું

બીમાર છું વાત કરવા ત્યારે હું કરશે મને લાત મારી કાઢી મેળશે મને એમ લાગે છે આવે અરે નહી કરે ભુઆ કશું એવું તમે સંસ્કાર એવા લે તો એવા શું થાય મેં ત્યાં ભાઈ બંધો સંસ્કાર ફોન આવ્યો ને નાહી જો એમ મારા બાપાને સારું છે એમ કે એમ ની કે મારા બાપાની તબિયત ખરાબ છે તું જોવા આવે એમ કીધું પણ નાવી હો ઘેર ન આવે એટલે સારું એમ કહેવા પડે ની તો ઘેર આવી જાય ત્યાર અરે આવી જાય તો છેતરું હરીને આવે મારે મારી કશું પલ્લી નથી મને તો લાગે છે કાલ પછી લગન પછી છે ને મને રુદ્ર આશ્રમ મે કાર્ડ છે પેલા રુદ્ર આશ્રમ મે એમ લાગે છે મને પણ કોઈ સમાજ સુધારો તો અમે કાયદો યાદ કર દેતા થાર રહ્યો તું ક્યો કાયદો આ છોરી છોરા છોરી લગન પેલા વાત ન કરવાનો વળી ત્યારે એમાં એમાં કેટલાના લગ્ન તૂટી જાય ખબર સાચી વાત છે પણ આ ફેરી મીટિંગ થાય ને ત્યારે હું આ મુદ્દો હું મેલું છું હા મેલજો પણ તમાર તમાર ઓ હારી છે હો કેમ તને કેમ એવું લાગે ફોન આવતા તમારી ખબર અંતર પૂછી લીધી ખબર એ મારી ખબર થી પૂછતે મારા છોરાની પૂછે એવો તમને વાત કરાવું તો હમણે તો કેવો નાહી જો પણ હારા જોડે ઓ વાત ન કરે શરમ લાગે ત્યાર પણ સ્પીકર કરીને તો બાપા હારો છે કે ન પૂછે કે ન પૂછે એ ન પૂછે

આ જમાનો બદલાયો કળી ગાયો ઘોર કડું ગાયો પારમ અઈ કોઈને કોઈ ની કશું પડલી નથી હગા ને હગા ની પડલી નથી ભાઈ બુન નથી પડલી કોઈ કશું પડલી નથી બધાને પોતાની પડલી